ગુજરાતમાં આવાગમન ક્ષેત્રે વધુ એક સોનેરી અધ્યાયનો પ્રારંભ. અમદાવાદ અને ભુજને જોડતી નમો ભારત રેપિડ ટ્રેનને પ્રધાનમંત્રીએ લીલી ઝંડી આપી કરી રવાના. તો મોટેરાથી મહાત્મા મંદિર અને જીએનએલયુથી ગિફ્ટ સિટી વચ્ચે મેટ્રો ટ્રેનના ફેઝ ટુનો પણ કરાવ્યો પ્રારંભ. બાકરોલ, હાથીજણ, રામોલ અને પાંજરાપોળ ખાતે ફ્લાયઓવરનું કરાશે નિર્માણ. તો અમદાવાદ શહેરની રોનક વધારતા સાત આઇકોનિક રોડનું પણ પીએમના હસ્તે કરાશે ખાતમુહૂર્ત. પ્રધાનમંત્રીએ કહ્યું, ગુજરાત બની રહ્યું છે મેન્યુફેક્ચરિંગનું હબ. ગુજરાતમાંથી દેશના પહેલા મેડ ઇન ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટની બનાવવાની પણ કરી જાહેરાત. બીજી તરફ પીએમએ ત્રીજી ટર્મના સો દિવસ પૂરા થવા પર વિરોધી પર તાક્યા નિશાન. પ્રધાનમંત્રી શહેરી આવાસ યોજના હેઠળ ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં મળીને કુલ પચાસ હજારથી વધુ આવાસોનું કરાયું ઈ લોકાર્પણ. રિન્યુએબલ એનર્જી સમિટ બે હજાર ચોવીસમાં અયોધ્યા સહિત ભારતના સત્તર શહેરોને સોલાર શહેર બનાવવાની પીએમની જાહેરાત. કેન્દ્રીય ઉર્જા મંત્રી પ્રહલાદ જોશીએ વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં પાંચસો ગીગાવોટ રિન્યુએબલ એનર્જી મેળવવાના લક્ષ્યને કર્યો ઉજાગર. તો મુખ્યમંત્રીએ કહ્યું, ગુજરાતને ગ્રીન હાઇડ્રોજનના ઉત્પાદનનો હબ બનાવવાની સરકારની નેમ. ઉર્જા સંગ્રહ માટે રાજ્યમાં પચાસ જગ્યાઓ કરાઈ નિર્ધારિત. જમ્મુ કાશ્મીરમાં પ્રથમ તબક્કાના ચૂંટણી માટેના પ્રચાર પડઘમ આજથી થયા શાંત. ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહે કિશ્તવાડમાં સંબોધી રેલી, કહ્યું નેશનલ કોન્ફરન્સે જમ્મુને અધિકારોથી રાખ્યા વંચિત. અન્ય પક્ષોએ પણ પ્રચાર માટે લગાવ્યું એડી ચોટીનું જોર. કોલકાતા દુષ્કર્મ અને હત્યાકાંડ મામલે પ્રદર્શનકારી જુનિયર ડોક્ટરો અને મમતા બેનર્જીની સરકાર વચ્ચે આજે અંતિમ બેઠક. આ પહેલા ચાર બેઠકોના પ્રયાસ રહ્યા છે નિષ્ફળ. Bharat Asian champion trophy hockey કપના ફાઇનલમાં સેમીફાઇનલમાં સાઉથ કોરિયાને ચાર એકથી આપી કરામી માત. બે ગોલ સાથે કેપ્ટન હરમનપ્રીત સિંહનો શાનદાર દેખાવ.